હજાર ચોવીસના હુકમ મુજબ અત્રેના ઈડર શહેરમાં તારીખ ત્રણ બે બે હજાર ચોવીસ અને તારીખ ચાર બે બે હજાર ચોવીસના રોજ અ, અ, જિલ્લા પુરવઠા વિભાગની અ, અ, ટીમ તેમજ રાજ્ય સરકારની ટીમ દ્વારા સંયુક્ત અ, તપાસણી, આકસ્મિક તપાસણી કરવામાં આવેલ હતી. જે તપાસણીમાં અ, શાહ રતનલાલ પન્નાલાલની પેઢી એપીએમસી માર્કેટ, સહકાર ટ્રેડિંગ પેઢી A P M C market Idar, Bharat agro industries પેઢી એપીએમસી માર્કેટ ઈડર તેમજ નેશનલ ટ્રેડર્સ એપીએમસી પેઢી ઈડર માર્કેટના ત્યાં સંયુક્ત રીતે તપાસણી કરવામાં આવેલ હતી. જે તપાસણીમાં આ આ તમામ એકથી ચાર પેઢીઓમાં વાહન સાથે કુલ ઓગણચાલીસ લાખ ચોવીસ હજાર નવસો અઠ્યાસીનો ઘઉં, ચોખા, ચણા અને વાહન સાથેનો જથ્થો જપ્ત કરવામાં આવેલ હતો. જે અન્વયે આજ રોજ ઈડર પોલીસ સ્ટેશનમાં અમોને ફરિયાદ માટે અધિકૃત કરતો અમો મામલતદાર ઈડર તરીકે આજે ઈડર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરેલ છે.
સાહેબ, કેટલા લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે?
જી, સહકાર ટ્રેડિંગ ના પ્રોપરાઇટર શ્રી મેમણ મોહમ્મદ એજાજ સફીભાઈ, શાહ રતનલાલ પન્નાલાલ તેમજ શાહ મુકેશ કુમાર રતનલાલ અને ભારત એગ્રોના માલિક શ્રી જાવેદ હુસેન હાજી હાજી ઉસ્માનભાઈ.
અ, સર, આટલી મોટી માત્રામાં જથ્થો મળી આવ્યો છે. આ જથ્થો ક્યાંથી આવ્યો અને કઈ રીતે લાવવામાં આવ્યો, તેની તપાસ કરવામાં આવશે કે કેમ?
જે પોલીસ ફરિયાદ દાખલ થઈ છે, જિલ્લાની ટીમ અને સંયુક્ત રીતે આ તપાસ કરી છે. એના પેપર સાથે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ રજૂ કરવામાં આવેલી છે. હવે પોલીસ આગળમાં વધુ તપાસ કરશે.